નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. બિહાર વિધાનસભા ચૂંટણીમાં NDAની જીત બાદ અંકલેશ્વર શહેર ભાજપમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા વિજયોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને આગેવાનો જોડાયા હતા અને ચૌટા નાકા પાસે ભાજપ કાર્યાલય ખાતે કાર્યકરો દ્વારા ફટાકડા ફોડીને અને મીઠાઈ વહેંચીને આનંદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, શહેર ભાજપ ઉપપ્રમુખ ધર્મેશ ચાવડા સહિતના આગેવાનો જોડાયા હતા. સ્થાનિક કાર્યક્રમોમાં બિહાર ચૂંટણી પરિણામોને લઈ ઉત્સાહ જોવા મળ્યો હતો અને ભાજપની જીતને વિકાસની જીત તરીકે વર્ણવાઈ હતી.
આજરોજ બિહારની વિધાનસભાની ચૂંટણીમાં જે પરિણામો આવ્યા છે, જેની અંદર NDAની સરકારને પ્રચંડ બહુમતી મળી રહી છે, એને ઉજવવા માટે સમગ્ર દેશ આજે જેની ઉજવણી કરી રહ્યું છે કે જેની અંદર બિહારની જનતાએ નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં ભરોસો કરી અને બિહારમાં પણ ડબલ એન્જિનની સરકારને ફરી એકવાર ચૂંટી બતાવ્યો છે. તો એની ઉજવણીના ભાગરૂપે આજે અંકલેશ્વર શહેર ભાજપ કાર્યાલય પર પણ ઉજવણી કરવામાં આવી હતી, જેની અંદર અમારા નગરપાલિકાના પ્રમુખ શ્રી લલિતાબેન, ચેરમેન શ્રી નિલેશભાઈ, અમારા મહામંત્રી ધીરેનભાઈ, સાથે કેયુરભાઈ અને તમામ કાર્યકર્તાઓ ભેગા મળી અને આજરોજ ઉજવણી કરવામાં આવી હતી.